નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ dhoran દસ વિષય ગણિત એની પ્રશ્ન બેંક ત્રણ september બે હજાર ચોવીસના રોજ તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે. તો એનું સોલ્યુશનની ચર્ચા આ વિડીયો લેક્ચરમાં કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને અવનવી માહિતી મળતી રહે. અને આ સિવાય એમની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને ક્યાંથી મળશે, આ સિવાય મહત્વની જે પ્રથમ પરીક્ષા આવનારી છે એના સંપૂર્ણ સોલ્યુશનના જે પેપરો છે એ બધું ક્યાંથી મળશે એની ચર્ચા આપણે આગળ આ વિડીયોમાં કરીશું. તો ખાસ તમારા મિત્રોને શેર કરી દેજો. કયા કયા પ્રકરણ સમાવેશ છે? તો પ્રકરણ ત્રણ અને પાંચનો સમાવેશ થયો છે. તો જોઈએ પ્રશ્ન એક. એ પહેલા ઘણા વિદ્યાર્થીઓ એવું કહેતા હોય કે સર આ ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. તો હા, ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. તમે વિડીયો પોસ્ટ કરીને આખી આખી જો પહેલા જોઈ લો, પછી આપણે એનું સોલ્યુશનની ચર્ચા કરીએ. હા, ઓરિજિનલ જો જોઈ શકો છો, ઓરિજિનલ પ્રશ્ન બેંક આખી આખી છે છે ને. પ્રશ્ન બેંક વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી. તો આ રીતના આખી પ્રશ્ન બેંક છે. તો ચાલો આપણે વિભાગ એમાં વાત કરીએ. પ્રશ્ન એક, એટલે કે એમાં શું કરવાનું છે? તો કે વિધાનો સાચું બને તે રીતે યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો પેલું આપણે આપેલું છે, વિવેક અને જોસેફ ગણિતના કોયડાની રમત રમી રહ્યા છે. વિવેક જોસેફને એક કોયડો પૂછ્યો કે બે સંખ્યાનો સરવાળો ચૌદ છે અને તે બે સંખ્યાનો તફાવત ચાર છે, તો તેમાં તેમાં મોટી સંખ્યા કઈ? તો જોસેફે જવાબ આપે જવાબ આપે તે નીચેનામાંથી કયો વિકલ્પ સાચો હશે? તો એનો જવાબ શું આવશે મિત્રો? સી, નવ. ધીરે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ જે આપણે આપેલું છે, તો હોય તો સમીકરણ યુગ્મને ખાલી જગ્યા ઉકેલ મળે. તો કેટલા ઉકેલ મળે? તો મિત્રો અનંત ઉકેલ મળે. ત્રીજો સવાલ, દ્વિચલ સુરેખ સમીકરણ two x minus three y બરાબર આઠ અને ચાર એક્સ માઇનસ છ વાય બરાબર નવ ની આલેખાત્મક રજૂઆત ખાલી જગ્યા મળે. તો કેવું મળશે મિત્રો? સમાંતર રેખાઓ. ચોથું, જો જે સમીકરણ યુગ્મનો ઉકેલ ટુ એક્સ બરાબર બે અને વાય બરાબર માઇનસ ત્રણ હોય તો તેવા સમીકરણ યુગ્મ ખાલી જગ્યા છે. તેમાં કયો આવશે? ઓપ્શન બી આપણો સાચો જવાબ આવશે. હવે ઘણા વિદ્યાર્થીઓ એવું કહે છે કે સર જે તમે કીધું પ્રથમ પરીક્ષાના પેપરો બધું ક્યાંથી મળશે? તો મિત્રો જો પહેલા તો પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન, કુલ ત્રીસથી પણ વધારે પ્રશ્નપત્રનું સોલ્યુશન છે. દરેક વિષયના મિનિમમ પાંચથી વધારે પ્રશ્નપત્રો છે. રેડી? અને એ પણ નવા માળખા પ્રમાણે. રેડી? આ સિવાય ઘણા વિદ્યાર્થીને ગણિત અને વિજ્ઞાનમાં હજી ડાઉટ છે, ક્વેરી છે, તો એ પણ સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબના છે, કોર્સ મુકાઈ ગયો છે. હવે બધું મળશે ક્યાંથી? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરવાના અથવા તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપી છે, તો ત્યાંથી તમે લિંક ડાઉનલોડ કરી લો, ઓપન કરશો એટલે પછી આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર અથવા તમારા મમ્મીનો, પપ્પાનો, બધાનો તમે ગમે તે કોઈ એક નાખી શકો છો. સેન્ડ ઓટીપી કરશો એટલે તમે લોગિન થઈ જશો. હવે અહીં આવું કંઈક પેજ આવશે, એમાં તમારે પેડ કોર્સમાં જવાનું છે. ત્યાં તમને એક ધોરણ દસનો ફોલ્ડર જોવા મળશે. એમાં જશો તો તમને પહેલું જ જોવા મળશે ધોરણ દસના પ્રથમ પરીક્ષાના પેપરો, અને સ્ક્રોલ કરશો આઈએમપી પેપરોની હશે, પછી બીજું સ્ક્રોલ કરશો એટલે તમને ધોરણ દસનું દસનો ગણિતનું વિજ્ઞાનનો કોર્સ મળી જશે. બધું જ ઇન શોર્ટ ધોરણ દસનું તમામ મટીરિયલ અહીંથી તમને મળી જશે, જેથી કરીને તમે સારી એવી તૈયારી કરી શકો છો. રેડી? આ સિવાય એક્ઝામ પેપરમાં તમે એની પીડીએફ પણ ટૂંક સમય મુકાઈ જશે, ક્વેશ્ચન બેંકની જોઈ શકશો. અહીંયા ધોરણ વાઇઝ તમે વિડીયો જોઈ શકશો, જે તે ધોરણમાં જઈને એના વિષય વાઇઝ વિડીયો જોઈ શકશો. રેડી? તો આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું મટીરિયલ છે, તમારા મિત્ર સગા સંબંધીને શેર કરી શકો છો. ચાલો આપણે આગળ વધીએ. પાંચમો પ્રશ્ન, પિતાની ઉંમર તેના પુત્રની ઉંમર કરતાં છ ગણી છે. ચાર વર્ષ પછી પિતાની ઉંમર તેના પુત્રની ઉંમરથી ચાર ગણી હશે, તો પિતા અને પુત્રની હાલની ઉંમર અનુક્રમે કેટલી હશે મિત્રો? તો એનો જવાબ આવશે મિત્રો છ અને છત્રીસ વર્ષ. ચાલો હવે જોઈએ બીજું છે, ખ આપ્યો છે, નીચેના વિધાનો સાચું બને તે રીતે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલો પ્રશ્ન છે, સુરેખ સમીકરણ યુગ્મ ત્રણ એક્સ વત્તા ટુ કે વાય બરાબર બે અને બે એક્સ વત્તા પાંચ વાય પ્લસ એક બરાબર જીરોનો ઉકેલ ન મળે તો કે કે બરાબર શું આવશે મિત્રો? પંદરના છેદમાં ચાર. સુરેખ યુગ્મ સુરેખ સમીકરણ યુગ્મ ખાલી એ એક્સ વત્તા ત્રણ વાય બરાબર સાત અને બે એક્સ વત્તા છ વાય બરાબર ચૌદ ને અનંત ઉકેલ મળે તો એ બરાબર તો એ બરાબર કેટલા આવશે? એક આવશે. જો એક્સ બરાબર એ અને વાય બરાબર બી એ સમીકરણ યુગ્મ એક્સ માઇનસ વાય બરાબર બે અને એક્સ પ્લસ વાય બરાબર ચાર નો ઉકેલ હોય તો એ બરાબર ખાલી અને બી બરાબર ખાલી જગ્યા થાય, તો એનો શું જવાબ આવશે મિત્રો? ત્રણ અને એક. સમીકરણ યુગ્મ ત્રણ એક્સ માઇનસ વાય પ્લસ આઠ બરાબર જીરો અને છ એક્સ માઇનસ કે વાય બરાબર માઇનસ સોળનો આલેખ સંપાતી રેખા હોય તો કે બરાબર કે બરાબર શું આવશે? બે. જો ત્રણ એક્સ વત્તા બે વાય બરાબર પાંચ અને બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર દસ હોય તો એક્સ વત્તા વાય બરાબર ખાલી જગ્યા, તો શું આવશે મિત્રો? તો કે ત્રણ જવાબ આવશે. ચાલો નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, તેની ચર્ચા કરીએ આપણે. ચાલો પ્રથમ પ્રશ્ન છે કે દ્વિચલ સુરેખ સમીકરણ આપેલું છે, તો જો હોય તો સમીકરણને અનંત ઉકેલ મળે, તો વિધાન કેવું આવશે? ખોટું આવશે. નેક્સ્ટ બીજો પ્રશ્ન, સમીકરણ યુગ્મ આઠ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર એક અને ત્રણ એક્સ વત્તા બે વાય બરાબર સોળ નો ઉકેલ એક ઉકેલ બે અને પાંચ છે, તો વિધાન કેવું આવશે? ખરું આવશે. હવે મિત્રો જો ઉતાવળમાં કોઈ બોલવામાં મિસ્ટેક થઈ જાય કે ભૂલ થઈ જાય તો તમે છે જે તે પ્રશ્નનો જવાબ સાચો જવાબ હોય તો એ તમે કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને તમારી કોમેન્ટ પિન કરી દઈએ, જેથી બીજા વિદ્યાર્થીઓને ખ્યાલ આવે. રેડી? અને હા, આપણે હજી જો આને ખાલી માત્ર જવાબોની ચર્ચા કરીએ છીએ, પણ હજી તમારે સમજવો હોય તો મિત્રો તમને જેમ આગળ આપણી એપ્લિકેશનમાં કીધું એમ તમે આ કોર્સમાં તમે સમજી શકો છો. રેડી? ચાલો આગળ વધીએ. આકૃતિમાં લંબચોરસ એબીસીડી દર્શાવેલ છે, તો તે પરથી એક્સ અને વાયની કિંમત અનુક્રમે બાવીસ અને આઠ છે. તો વિધાન કેવું આવશે મિત્રો? ખરું આવશે. પાંચ પેન્સિલ અને સાત પેનની કુલ કિંમત પચાસ રૂપિયા છે, તો તેનું ગાણિતિક સમીકરણ પાંચ એક્સ બરાબર પચાસ માઇનસ સાત વાય છે. તો વિધાન કેવું આવશે? ખરું આવશે. જો બે અને માઇનસ ચાર એ સમીકરણ ત્રણ એક્સ વત્તા કે વાય બરાબર બે નો એક ઉકેલ હોય તો કે ની કિંમત માઇનસ એક છે, તો વિધાન કેવું છે? ખોટું છે. ચાલો આગળ વધીએ. વિભાગ બી ના પણ તમે દાખલા જોઈ શકો છો. વિભાગ આવી રીતના સી પણ આપને આપેલો છે, તો તમે જોઈ શકો છો. રેડી? ચાલો આપણે ટૂંકા પ્રશ્નો પહેલા ચર્ચા કરીએ, પછી આ મોટા પ્રશ્નની ચર્ચા કરીશું. ચાલો પ્રશ્ન બે માં વિભાગ એ આપેલો છે, તો એની ચર્ચા કરી લઈએ. તો અહીંયા આપને આપેલું છે શું છે? તો કે ભાઈ યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો વિધાન આપેલું છે, તો વિધાનમાં આપ્યું છે કે જો ફૂલોની એક ક્યારીમાં પ્રથમ હારમાં ત્રેવીસ ગુલાબના છોડ છે અને બીજી હારમાં એકવીસ ગુલાબના છોડ છે, ત્રીજી હારમાં ઓગણીસ ગુલાબના છોડ છે, છેલ્લી હારમાં પાંચ ગુલાબના છોડ છે. તો ફૂલની ક્યારીમાં દસ હાર છે અને કારણ આર આપ્યું છે, પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી હોય તેવી સમાંતર શ્રેણીનું એનમું પદ એ એન બરાબર A plus N minus one D છે. તો આપણે જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે બી. એ અને આર બંને સાચા છે અને આર એ એ માટે યોગ્ય સમજૂતી છે. સમાંતર શ્રેણી માઇનસ ત્રણ માઇનસ એકના છેદમાં બે બે નું અગિયારમું પદ કયું થશે મિત્રો? તો એમાં આવશે બાવીસ. કોઈ પણ સમાંતર શ્રેણી માટે સામાન્ય તફાવત શું હોઈ શકે? તો એનો જવાબ આવશે મિત્રો, શું આવશે મિત્રો? ડી, ઋણ અથવા પ્રમાણ ધન પ્રમાણ ઋણ પ્રમાણ સોરી ઋણ પૂર્ણાંક, ધન પૂર્ણાંક અથવા શૂન્ય. પ્રથમ એન ધન પૂર્ણાંકનો સરવાળો, તેનું શું આવશે સૂત્ર મિત્રો? D N N plus one by છે ટુ. ચાલો પાંચમો પ્રશ્ન, વિધાન પી સમાંતર શ્રેણી દસ સાત ચાર નું ત્રીસમું પદ માઇનસ સિત્યોતેર છે, તો જવાબ આવશે, હા પછી વિધાન ક્યુ પણ આપ્યું છે પહેલા, ઉપરોક્ત સમાંતર શ્રેણીમાં સામાન્ય તફાવત માઇનસ ત્રણ છે, તેનો જવાબ શું આવશે મિત્રો? બી. ચાલો હવે આપણે શું જોઈએ છે? સાચું ખોટ સાચું બને એ રીતના વિકલ્પ પસંદ કરવાનો છે. તો પહેલો પ્રશ્ન જોઈએ, કોઈ પણ સમાંતર શ્રેણીમાં માટે એ નાઇન બરાબર શું આવશે? તો કે એ પ્લસ એટ ડી. સમાંતર શ્રેણી માઇનસ અગિયાર માઇનસ આઠ માઇનસ પાંચ ઓગણપચાસમું ઓગણપચાસનું સાતમું પદ કેટલા ક્યાં થશે ભાઈ? તો સાતમું પદ આવશે સાત. સમાંતર શ્રેણી માટે એ અઢાર માઇનસ બી એ ચૌદ બરાબર અઠ્યાવીસ હોય તો તેનો સામાન્ય તફાવત તફાવત કેટલો થશે મિત્રો? સાત. નીચે આપેલ શ્રેણીમાંથી કઈ સમાંતર શ્રેણી નથી? તેનો જવાબ આવશે મિત્રો બે આઠ સોળ.
બે, પછી ખાલી જગ્યા છવ્વીસમાં ખાલી જગ્યામાં ખાનામાં શું મૂકી શકાય છે ભાઈ? તેમાં આવશે મિત્રો ચૌદ. ચાલો આગળ વધીએ. વિધાન ખરા છે કે ખોટા તે જણાવવાના છે. તમારા હાલમાં રોલ નંબર પાંચ વખત લખતા તે સમાંતર શ્રેણી બનતી નથી, તો વિધાન કેવું છે? ખોટું છે. સમાંતર શ્રેણીના એન પદોનો સરવાળો શોધવાનું સૂત્ર, આ સૂત્ર છે એમ કહે છે ભાઈ, તો વિધાન કેવું છે? ખોટું છે. સમાંતર શ્રેણીના પ્રથમ સાત પદોનો સરવાળો ઓગણપચાસ અને સત્તર પદોનો સરવાળો બસો નેવ્યાસી હોય તો દસ પદોનો સરવાળો સો થાય, વિધાન કેવું છે? ખરું છે. પ્રથમ સમાંતર શ્રેણીમાં ત્રણ, આઠ, તેરના દસ પદોનો સરવાળો માઇનસ અડતાલીસ થાય, તો વિધાન કેવું છે? ખોટું. સમાંતર શ્રેણીનું એનમું પદ શોધવાનું સૂત્ર એ એન બરાબર A plus N minus one D છે, તો વિધાન કેવું છે? ખરું છે. આગળ વધીએ. વિભાગ બી ના તમે દાખલા જોઈ શકો છો, દાખલા છે. એ રીતના વિભાગ સી ના પણ તમને દાખલા આપેલા છે અને આવી રીતના વિભાગ ડી ના પણ આપેલા છે. રેડી? હા, હજી જો મિત્રો તમારે જે પ્રથમ પરીક્ષાના પેપરો મેળવવાના બાકી હોય તો તમે આપણી એપ્લિકેશનમાં જઈને તમે સંપૂર્ણ સોલ્યુશન સાથે દરેક વિષયના નવા માળખા પ્રમાણે પેપર મેળવી શકો છો. આ સિવાય તમારે જો હજી ગણિત વિજ્ઞાનમાં કોઈ ડાઉટ હોય તો ક્વેરી હોય તો ત્યાંથી પણ નિરાકરણ મેળવી શકો છો. અને આની સંપૂર્ણ પેપરની સોલ્યુશન ટાઈપિંગ સાથેની તમને ક્યાંથી મળી જશે? તો પેઇડ કોર્સમાંથી બધું જ તમને મળી જશે અને આની પીડીએફ પણ મળી જશે. હવે મિત્રો આ વિડીયોમાં આપણે હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી છે. રેડી? ટૂંક સમયમાં આપણે ફરીથી આખો વીડિયો મૂકીશું દરેક દાખલાઓનું છે સોલ્યુશન, સંપૂર્ણ સોલ્યુશન સાથે. રેડી? એ પણ આપણી ચેનલમાં ટૂંક સમયમાં મૂકવામાં આવશે, તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઇબ રાખજો અને એપ્લિકેશન ડાઉનલોડ રાખજો, જેથી કરીને અવનવી માહિતી તમને મળતી રહે. રેડી? અને કેટલા માર્ક્સ તમારે આવે છે કે અવશ્ય કોમેન્ટ કરજો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.